કાકા, મારા ગામમાં જવું હોય તો જાઉં?
અત્યારે હું લે જવાનું તારા ગામમાં?
મારા ભાઈબંધના જોડે.
તાર ભાઈબંધે શું ખાલ્યું હતી જઈ તું? હા?
જવા દે ને.
પણ અત્યારે ખરો બપોર હે, એક વાર એક વાર આવ્યો હે, તું અત્યારે જઈને કરે હું?
મારે તો જવું હોય એટલે જવું છે.
અલે પણ શું કરે અત્યારે જઈને?
ના, મારે જવું હોય એટલે જવું છે.
અલ્યા, ખરા તાપમાં નહીં જવું, રસ્તા હારા નહીં અત્યારે ભાઈ.
મારે તો જવું એટલે જવું, હું તો હેડ્યો.
ના, અત્યારે ના જવાય લે, ખરા બપોર હે ને બે વાગે 1 વાગવા થયો હે.
ના, હું તો જાઉં. હા, હું તો જાઉં.
હા હા, જો તાર પાછા વળીને આવતા નહીં.
હારું, મારા કાકા ના પાડતા હતા તો હું ખરા બપોરે હેડે હું રમવા. હવે ગામમાં જઈને ગલ્લે જવું હજુ તો પછી કાં રમવા જઈએ. મારા કાકો કહેતા હતા કે રસ્તા બસ્તા ખરાબ હોય, કશું ના હોય. મારા કાકા
એ ચોકન હેડી લે હતા બપોરે?
ગલ્લે જવું અને રમવા.
ગલ્લો લે જાય.
એ એટલે બધું લે, પછી રમવા જવાનું. હા.
તે બાજુ રસ્તા નિહાળા.
ઈ યાર, હું જઉં.
હાલ હું જઉં તાન.
હા. મારા કાકો કહેતા હતા ને આગળ પેલો ભાવ મળ્યો, એ કહેતો હતો કે રસ્તા ખરાબ હે. હનું વરગાર વરગાર હું એ જઉં, મને છે હો ના વરગતો ને. ગુગા, હેડ ગામમાં બોય તો.
ઓ. અરે અત્યારે નહીં આવું. આપણે ગામમાં જઈને કરશું.
મન તું ગમે તે કર, મસાલો ને ચાલ.
હાલ હાલ જોઈ લાવું.
માર ચાન મસાલો જોવા.
નહીં, હાલ ના હાલ જોઈ લાવું.
ચાન મસાલો હાલ મને.
કેમ આવે બેટા?
યુવરાજ ના યુવરાજ.
હા, શું થયું યુવરાજ ને?
એ રહ્યો અશોક કાઢતો.
કેમ?
મસાલા ને ચા ને એવું બધું માંગતો હતો.
ચોકા?
પેલી ગુંદી જોડે.
હમણાં ગોમમાં જઈએ તાણે?
ઓવા.
તો તો એને કોક થયું લાગે હલ્યા.
ઓવા.
હા, તે તને ચોય ખબર પડી?
એને માર કોલેજ આલે.
ચો આગળ?
એ પેલી ગુંદી જોડે.
ગુંદી જોડી?
ઓવા.
એ તો વળગાર રહે હલ્યા.
તમા તાર.
એટલે આ છોકરો કેમ ડોળા કાઢા લે? હા?
મને ચાન મસાલો આપો.
એટલે તને કોક થયું લાગે હે લે? હા, મને લાગે કો અને કોક થયું લાગે, કોક વળગાડ જ લાગે. જો જોતો તને ના નથી પાડી મેં જવાની? હા,
મને ચાન મસાલો આપો.
પણ તને ના નથી પાડી જવાની? એટલે આ ઓને કોક વળગ્યું લાગે હલે. ઓછો ને બોછો કાઢે હલે આ તો છોકરો. એને ના પાડી દીધો, ગોમમાં દોડી દોડીને જાય હમણાં એક વળગાડ દિયો.
તમે મને ચાન મસાલો આપો.
ચાન મસાલા વાળી થઈ જઈ તે તને ના નથી પાડી લે ગોમમાં જઈએ?
તમે ચાન મસાલો આલો મને.
પણ ચાન મસાલો તું આજ ચોય વળગાડીને આવ્યો તું. મારે ભુવાજીને મળવું પડશે આજ રાતે.